આપણો જે ફ્લેગ છે એ મેં બનાવ્યો છે સરસ રીતે. ઢોકળા ત્રણ રંગના બનાવી અને આ ફ્લેગ બનાવ્યો છે અને ઇન્સ્ટન્ટ ઢોકળા સરસ મિશ્રણમાં તમે બનાવજો, ખૂબ સરસ થાય છે. અને આ રીતે ડેકોરેશન કરો તો ખૂબ સરસ લાગતું હોય છે. આવનાર મહેમાનો પણ ખુશ થઈ જાય કે કેટલી બધી કલા છે તમારામાં. તો શરૂ કરીએ ત્રિરંગી ઈન્સટન્ટ ઢોકળા. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય હિન્દ. આપણો જે ત્રિરંગો છે એના જે કલર છે એના મેં ત્રિરંગી ઢોકળા અને એ પણ નેચરલ, કોઈ પણ ફૂડ કલર વાપર્યા વગર આજે મેં બનાવ્યા છે. પણ એ ચેનલમાં શરૂ કરું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મઝહબ નહીં સિખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દોસ્તા હમારા, સારે જહાં સે અચ્છા હિન્દોસ્તા હમારા. તો શરૂ કરીએ આજની સરસ મજાની ત્રિરંગી રેસીપી અને એ પણ ત્રિરંગી ઢોકળા.
મિત્રો, ખાસ સ્પેશિયલ ત્રણ કલરના આ ઢોકળા તમે ઇડલી પણ બનાવી શકો છો આ જ મિશ્રણમાંથી અને બહુ જ સહેલા માપ સાથે ઇન્સ્ટન્ટ ઢોકળા થઈ જાય છે. મેં 3 કપ સોજી લીધી છે. આપણે ત્રણ સ્ટાઇલના જુદા જુદા ઢોકળા બનાવવાના છે. આપણો જે ફ્લેગ છે ત્રિરંગો, કેસરી કલર, સફેદ કલર અને લીલો કલર, એટલે ત્રણ ટાઈપના ઢોકળા માટે મેં 3 કપ સોજી લીધી છે. આવી 3 ચમચી ચોખાનો લીસો લોટ છે અને આવી 3 ચમચી ચણાનો કકરો લોટ છે. લીસો લોટ નથી નાખવાનો, આ ફૂલવડીનો લોટ કકરો આવે છે એ ઉમેરવાનો, જેથી કરીને આપણે રિયલ ઢોકળા ખાતા હોય એવું લાગશે તમને, સોજીના ખાવ છો એવું જરા પણ ફીલ નહીં થાય. મેઝરમેન્ટમાં તમારે યાદ રાખવાનું કે તમે 1 કપ સોજી લો તો અડધો કપ દહીં ઉમેરવાનું. મેં અહીંયા 3 કપ સોજી લીધી છે એટલે હું 1.5 કપ દહીં ઉમેરું છું. બહુ ખાટું એ નહીં અને બહુ મોડું નહીં, એવી રીતે ઉમેરવાનું છે. આને મિક્સ કરી લઈએ છે. દહીંને મિક્સ કરી લીધું છે. એક વાટકી હું પાણી ઉમેરું છું. દહીંવાળી વાટકીમાં જ મેં લઈ લીધેલું અને મિક્સ કરીએ છીએ. બીજું અડધો કપ પાણી પણ ઉમેરી દઉં છું. એટલે મિત્રો, માપમાં તમારે યાદ રાખવાનું, 3 કપ સોજી હોય તો 1.5 કપ દહીં અને 1.5 કપ પાણી, આવી રીતે માપ લેવાનું. 1 કપ સોજી હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી.
લમ્સ ના રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, જોઈ શકો છો કે મારે પરફેક્ટ પાણી આ માપમાં આવી ગયું છે. ચણાની દાળ અને સોજી ઉપર આધાર રહેતો હોય છે, પણ સૌથી પહેલાં તમારે આવું લિક્વિડ કરવાનું. આને 15 મિનિટ રેસ્ટ આપીએ છીએ એટલે સોજી ફૂલશે અને જો તમને જરૂર લાગે તો અડધો કપ પાણી પછી ફરીથી ઉમેરજો, કારણ કે મેઝરમેન્ટ પરફેક્ટ ઘણીવાર નથી રહેતું. અને મિક્સ કરી 15 મિનિટ રહેવા દઈએ છીએ. મિત્રો, આપણે કેસરી કલર જે ફ્લેગનો હોય છે એ બનાવવા માટે મેં અહીંયા બે આવા મરચાં લીધા છે. તમે જરૂરિયાત મુજબ મરચાં લઈ શકો છો. આપણે એકદમ રેડિશ કલર નથી કરવાનો, પણ જે કેસરી કલર હોય એવું આપણે લેવાનું છે. અને ટુકડો ગાજર લીધો છે આ માપમાં, કારણ કે આપણે એક જ થાળી ઉતારવાના છીએ. મરચાંને પહેલાં પાણીમાં ગરમ કરી લઈએ છીએ અને ગરમ થાય એટલે થોડીવાર ઠંડા થવા દઈએ છીએ અને પછી બંનેને મિક્સરમાં વાટી લઈએ છીએ. મિક્સરમાં વાટી લીધા પછી જોઈ શકો છો કે આ મેં આવી રીતે કાઢી લીધી છે અને આવો કેસરી કલર આવ્યો છે સરસ મજાનો. આને એક બાજુ રાખી દઈએ છીએ. ફ્લેગના લીલા કલર માટે મેં અહીંયા થોડીક પાલક લીધી છે, મરચાં લીધા છે લીલા અને કોથમીર લીધી છે. આ બધું ધોઈને સાફ કરી ઝીણું કાપી અને મિક્સરમાં થોડુંક વાટી લઈએ છીએ. થોડુંક મીઠું નાખવાનું છે અને પેસ્ટ બનાવી લઈએ છીએ.
શાકભાજીના જે નેચરલ કલર આવે એનાથી જ આ ઢોકળા બનાવ્યા છે. તમે ઈચ્છો તો ફૂડ કલર પણ વાપરી શકો છો.
કેસરી કલરમાં થોડું બીટ પણ તમે ઉમેરી શકો છો. આને હવે સાઈડમાં મૂકી દઈએ. 20 મિનિટ પછી જોઈ શકો છો કે આ બેટર સરસ થઈ ગયું છે. મને હજુ થોડુંક થીક લાગે છે અને સોજી ફૂલી ગઈ છે. હું 5 કપ જ પાણી ઉમેરું છું, વધારે નથી ઉમેરવાનું. તમારે જોઈ લેવાનું અને ઢોકળાનું બેટર કરીએ એ રીતે તમારે કન્સિસ્ટન્સી લાવવાની છે. હું 1.5 ચમચી સિંધવ મીઠું ઉમેરું છું. તમે ટાટા ખાતા હો તો એ પ્રમાણે તમારે ઉમેરવું. મીઠું હંમેશા તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું છે. આ બેટરમાં આદુ મરચાં કે કશું જ નાખતા નથી. આ પ્લેન બેટર મીઠું નાખીને પહેલાં કરી લઈએ છીએ. બેટર મિક્સ કર્યા પછી ચાખી લેવાનું અને હવે એમાં હું એક મોટો ચમચો ઓઇલ ઉમેરું છું, જેથી કરીને ઢોકળા ક્યારેય તમને ડ્રાય નહીં લાગે. હલાવી લઈએ છીએ. મેં મારી જે થાળી છે એ સાઇઝનું મારે જે ઢોકળા ઉતારવાના છે એટલે 2 દાળિયા જેટલું ખીરું કાઢી લીધું છે, જુદું વ્હાઈટ કલરનું. અને સાથે સાથે મેં અહીંયા એક વાસણ ઢોકળ્યું છે એને પણ ઉકળવા મૂકી દીધું છે. આવી રીતે પાણી મૂકી અને થાળીને ગ્રીસ કરી અને 10 મિનિટ હીટ થવા દેવાની છે, પછી ઢોકળા નાખવાના છે. થાળી ગરમ થઈ રહી છે, એમાં હું 1 ચમચી ફૂલ ભરી અને વ્હાઈટ ઈનો ઉમેરું છું. એક્ટિવ કરવામાં થોડુંક પાણી ઉમેરીએ છીએ અને મિક્સ કરી લઈએ છીએ.
હલકા હાથે એને મિક્સ કરવાનું છે, બહુ ભાર આપી અને મિક્સ નહીં કરવાનું, પણ ક્યાંય વ્હાઈટ ઈનો દેખાય એવો પોર્શન ના રહેવો જોઈએ. બધું જ ખીરામાં સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. થાળી સરસ રીતે ગરમ થઈ ગઈ છે, એમાં ઉમેરી દઈએ છીએ. આ બેટર પર થોડુંક લાલ મરચું હું સ્પ્રિંકલ કરું છું અને થોડાક તલ. ઢાંકી અને 10 મિનિટ થવા દઈએ છીએ. પાતળું લેયર હશે તો ઝડપથી થઈ જાય છે. ઢાંકી દઈએ છીએ. 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના આ તૈયાર થઈ ગયા છે વ્હાઈટ ઢોકળા. એને ઉતારી અને 5 મિનિટ ઠંડા પડવા દઈએ, પછી જ કાપવાના છે. 1 ચમચી જેવું ઓઇલ આપણે ઉમેરી લઈએ છીએ અને પીછીથી એને ગ્રીસ કરી લઈએ છીએ. ઇક્વલી આ બધું ફેલાઈ જાય, જેથી કરીને કાપીએ તો એકબીજા સાથે ચોંટે નહીં. ઢોકળા 5 મિનિટ પછી ઠંડા થઈ ગયા છે અને એવી રીતે કાપો મારી લઈએ છીએ. સૌથી પહેલાં એને આજુબાજુની ધારથી આપણે ઉખેડી લઈએ છીએ. આમ ઝડપથી થઈ જ જાય છે સરસ રીતે, તમે જોઈ શકો છો. ધાર કાઢી અને પછી આપણે એને કાપા પાડી લઈએ છીએ. આપણે ફ્લેગ બનાવીએ છીએ એટલે મેં લંબચોરસ ટુકડા રાખ્યા છે, ઉખેડી લઈએ છીએ. જોઈ શકો છો કે આવો લાંબુ ટુકડું રાખ્યું છે, જેથી ફ્લેગ બનાવતા ફાવે અને એકદમ સોફ્ટ ને જાળીવાળા થાય છે. તો આવી રીતે આ ટુકડાને જુદા પાડી લઈએ છીએ. એ જ થાળીને મેં બરોબર સાફ કરી લીધી છે, ઢોકળા ઉખાડી અને ફરીથી એમાં થોડુંક ઓઇલ ઉમેરીએ છીએ, જેથી કરીને ચોંટે નહીં, અને ગ્રીસ કરી લઈએ છીએ. મિત્રો, તમારી પાસે બીજી થાળી હોય તો બીજી થાળીને પણ એક થાળી થઈ જાય પછી ઠંડી થાય ત્યારે મૂકી શકો છો. જેની પાસે થાળીઓ ન હોય એનું ઓપ્શન છે આ. આને હવે પ્રી હીટ કરવા મૂકી દઈએ છીએ. થોડી 5-10 મિનિટ તો પ્રી હીટ કરવી જરૂરી છે, જેથી સોફ્ટ ઢોકળા થશે. થાળી ઉકળી રહી છે. હું એક પછી એક પ્રોસેસ એટલા માટે બતાવું છું કે નવા શીખતા હોય એ કન્ફ્યુઝ ન થાય. ગાજરવાળી જે ચટણી બનાવી છે, કેસરી કલર જેવો આવશે, એ ઉમેરી દઈએ છીએ, બનાવી લઈએ છીએ. સરસ કલર આવ્યો છે અને એમાં હું 1 ચમચી ઈનો ઉમેરું છું, જેને એક્ટિવ કરી લઈએ છીએ. થોડુંક પાણી ઉમેરી ખીરું જુદું જુદું જ હંમેશા આવી રીતે કલરિંગ બનાવવાનું છે અને આ નેચરલ આપણી વસ્તુથી બનાવીએ છીએ. હલાવી લઈએ છીએ. સેમ પ્રોસેસ ત્રણેયમાં આવી રીતે જ કરવાની છે. થાળી ગરમ થઈ ગઈ છે, એમાં ઉમેરી અને સરખી રીતે ટેપ કરી લઈએ છીએ. સરસ રીતે ટેપ થઈ ગઈ છે. ઉપર હું થોડા તલ ઉમેરું છું.
મરી પાવડર ઉમેરું છું. ડિફરન્ટ ડિફરન્ટ ત્રણેયમાં આપણે ઉમેરીએ છીએ. ઢાંકીને ફરીથી 10 મિનિટ થવા દઈએ છીએ. 10 મિનિટ પછી આ થઈ ગયા છે. જોઈ શકો છો કે એકદમ સરસ કલર પકડાયો છે અને આપણે હવે એને ઉતારી લઈએ, ઠંડા પડવા દઈએ. એક ચમચો તેલ ઉમેરી દઈએ છીએ, બરોબર એક સરખું ફેલાવી દઈએ છીએ અને ઠંડા પડવા દઈએ છીએ. સેમ પ્રોસેસથી સાઈડની કિનારો પહેલાં છૂટી પાડવાની છે, ઠંડુ પડે પછી, અને લંબચોરસ કાપા પાડી લઈએ છીએ. જોઈ શકો છો કે મેં કાપા પાડી લીધા છે. બધામાં હું બતાવતી નથી, વિડીયો લાંબા થઈ જાય. અને એકદમ સરસ જોઈ શકો છો કે સોફ્ટ થાય છે અને જાળીવાળા પણ થાય છે. અને આ લંબચોરસ બીજી ડીશમાં લઈ લઈએ છીએ. થાળીને ફરીથી ઓઇલથી ગ્રીસ કરી લઈએ છીએ. મિત્રો, જ્યારે એની એક થાળી વાપરો ત્યારે એને બરોબર ઉખાડી લેવાનું છે, બધું ચોટ્યું હોય અને ગ્રીસ કરીને જ મૂકવાની, જેથી કરીને ઢોકળા તમારા સરસ રીતે ઉખડી જશે. આને પ્રીહીટ કરવા મૂકી દઈએ છીએ. મરચાં કોથમીરવાળી જે ચટણી બનાવેલી એ લીલા કલર માટે ઉપયોગ કરીએ છીએ. મિક્સ કરી લઈએ છીએ. ચટણીને બરોબર મિક્સ કરી લીધી છે. ફરીથી એક ચમચી ઈનો ઉમેરું છું, થોડુંક પાણી એક્ટિવ કરવા માટે હલાવી લઈએ છીએ. બરોબર મિક્સ કરી અને પછી જ ખીરું પ્રીહીટ થાળીમાં જ ઉમેરવાનું છે. તો આ પ્રીહીટ થઈ ગઈ છે થાળી, એમાં ઉમેરી દઈએ છીએ. થાળીને એક સરખી ફેલાવી લેવાના છે. આમાં હું વાટેલું જીરું જે શેકેલું છે મારી પાસે એ ઉમેરું છું અને ફરીથી થોડા તલ સ્પ્રિંકલ કરું છું. ઢાંકીને 10 મિનિટ થવા દઈએ છીએ. 10 મિનિટમાં આ સરસ મજાનો લીલો કલર થઈ ગયો છે. ઉતારી લઈએ છીએ. તેલ ઉમેરી અને ગ્રીસ કરી લઈએ છીએ. એવી રીતે જ લંબચોરસ કાપા પાડી લઈએ છીએ. મિત્રો, જોઈ શકો છો કે મેં ડબલ ડબલ લેયરમાં આવી રીતે ઉપર કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો, અને આ આપણે ડ્રમસ્ટિક ખાઈએ છીએ સરગવો, એ મેં દાંડી માટે ઉપયોગ કર્યો છે. બ્લુ કલર માટે હું વિચારતી હતી કે શું કરું, તો મોગરી લીધી છે, જેથી જેનો બ્લુ જેવો જ કલર હોય છે. અને આપણો ફ્લેગ તૈયાર છે. મેં આવી રીતે ડેકોરેશન કર્યું છે. તમે આ રીતના 3 ઢોકળા બનાવજો. આપણો તહેવાર આવતો હોય, આપણા દેશની વસ્તુ હોય, તો આપણને કંઈક નવું નવું બનાવીને એ દિવસે ઉજવવો જોઈએ. તો મિત્રો, તમે આ વિડીયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસિપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.